આ રૂપિયા બે હજારથી પણ વધારે ગામો જે માઇનિંગથી સીધી રીતે અસરગ્રસ્ત છે ત્યાંના લોકોના શિક્ષણ માટે તેમના હેલ્થ માટે ત્યાંના પર્યાવરણ માટે ત્યાંના વૃદ્ધોના કલ્યાણ માટે ત્યાંની મહિલા અને બાળકોના કલ્યાણ માટે સેનિટેશન જેવા આઠ મુદ્દા ઉપર વાપરવાના આ રૂપિયા વાપરવા માટે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશને પોતાનો એન્યુઅલ પ્લાન રજૂ કરવો પડે 2014 થી 2019 નો એન્યુઅલ પ્લાન 2018 માં રજૂ થાય અને 2019 થી 23 નો પ્લાન હજી સુધી રજૂ પણ ના થયો છે કેકના અહેવાલ મુજબ કેકના અવલોકન મુજબ માહિતી આવી છે ત્યારે 756 કરોડ રૂપિયાનો હિસાબ डीएमएफ એટલે કે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન દ્વારા પોતાના ઓડિટ રિપોર્ટ એન્યુઅલ રિપોર્ટ વિધાનસભાના પટલ ઉપર મૂકવા જોઈએ તેમાંથી એક પણ રિપોર્ટ અત્યાર સુધી વિધાનસભાના પટલ ઉપર મુકાયો નથી આ સાતસો ને છપ્પન કરોડ રૂપિયાનું ઓડિટ પ્રજા સમક્ષ વિધાનસભાના પટલ ઉપરથી ક્યારે મુકાશે તે સૌથી મોટો સવાલ છે આ કેટના અહેવાલમાં જ્યારે એમણે પાંચ જિલ્લા તો સર્વે કર્યો ત્યારે 149 પ્રોજેક્ટો એવા હતા કે જ્યાં એમને ટેન્ડરિંગ પ્રક્રિયામાં શક્તિ દેખાઈ ત્યાં એમને એવું દેખાયું કે ક્યાં ખાનગી લોકોને ફાયદો કરવા પ્રોજેક્ટ મુકાયા છે ક્યાં કેવું દેખાયું કે અસરગ્રસ્ત વિસ્તારની બહાર પ્રોજેક્ટો કર્યા છે

તેના પર્યાવરણની ચિંતા એ પણ ડીએમએફ કરવાની હોય છે ત્યાં પણ ડિસ્ટ્રિક્ટિંગ ફાઉન્ડેશનના લોકો નિષ્ફળ ગયા છે એન્વાયરમેન્ટલ ફંડ ચોર્યાસી કરોડ થી પણ વધારે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન મળ્યા તેમાંથી ત્યાંસી કરોડ થી પણ વધારે એટલે કે ત્યાં કરોડ સાહીઠ લાખની આસપાસ રૂપિયા વાપર્યા વગરના પડ્યા રહ્યા

કે કરપ્શનની વાત આવે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફાઉન્ડેશન બની ગયા હોય મેવાના કેન્દ્રો બની ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે કેકનો અહેવાલ જણાવે છે કે દેવભૂમિ દ્વારકામાં જ સાત પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાના ટેન્ડર પ્રક્રિયા વગર પાડોલીની એક કંપનીને બારોબાર બાર ટેન્ડર વગર કોન્ટ્રાક્ટ પધરાવી દેવામાં આવ્યા તો શું સરકારે કંપની ઉપર કોઈ પગલા લીધા સરકારી અધિકારીઓ ઉપર પગલા લીધા કે બારોબાર આ ટેન્ડરની પ્રક્રિયા કર્યા વગર કરોડો રૂપિયા એક ખાનગી કંપનીને પધરાવી દીધા આ તો માત્ર પાંચ જિલ્લામાંથી બહાર આવ્યું આવા તો સત્યાવીસ જિલ્લાઓમાં શોધવા જઈશું તો મને લાગે છે કે ખૂબ મોટા પ્રમાણમાં આ કૌભાંડો બહાર આવશે